અરે ખાઈ જાને ભાઈ, કા ઢીંગુ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છે કે મજામાં છો? અને આપણે બહુ બહુ મજામાં છીએ. આ ઢીંગુબેન જો જાગીને આવી ગયા છે બહાર, બોલ જાનુભાઈ જાગી ગયા છે. આ બધું હમનમો કરવા મળી છે. નાસ્તો બાસ્તો આપણે કરી લીધો છે, ચકાચક જવા દઈએ હવે કામે. અને વરસાદ આવે એવું છે, આજ સડેલું છે. ચાલો ફેમિલી, કામે જવા દઈએ, વરસાદ આવી જતી પહેલાં. ચાલો.
ઢીંગુ કરશે પછી હું
હા, જો જીમ કરે છે, ચાલુ રાખજે એમને.
એટલે કહું પેલા ભાઈ ઢીંગુ કરે છે પછી હું
હા ભાઈ, વીડિયો ઉતારો.
હાલો હાલો ઢીંગુ બાંધ હાલ.
ઢીંગુ રાખડી બાંધે, રક્ષા રક્ષા રાખડી જય.
આ નાની બેન.
આમ રાખડી બાંધો.
હે મમ્મી, આ ખાસું કર્યું ને ભાણી બેન કરી ને, આ ભાણી બેન બનશે આ.
તો હરખો ઉતારજે ને, જો આમ તેમ કર્યું એટલે તારો વાળો ઉલટાવવાનો છે, એ ધ્યાન રાખજે.
એ બાને એને રાખડી બાંધવાનું ઓલું થાય અને એને ગમે.
હાલો
આ તને ગમતી
લે, હાલો રિંગ ગયો.
ઈ- ઈ- ઈ મારું નાનપણ છે, રાખડી માં આવી છે.
આ તારે કૃષ્ણ.
કાનુ, મામાને રાખડી બાંધી બટા એમ. હા, એને આ પડી ભાઈ.
બાંધી.
તો હવે પેંડો ખવડાવો, પેંડો ખવડાવો બટા, પેંડો
રેડી?
સરસ.
પેંડો ખવડાવો મામાને, પેંડો ખવડાવો.
આ આ બબો બબો, આ આ આ આ
પેંડો ખવડાવો બેટા. હાલે એટલે એને મોઢા મૂકી દેજો હો, મામાને મોઢા મૂકી દે.
આ
એને મૂકી દે હો, એને મોઢા મૂકી દીધો.
લે આ
લે દીકુ, આરતી કરો હવે મામાને.
હવે હવે બબુ દઈ દે.
લે પેલા થોડું ખાઈ લે, પેંડો ખાઈ લે જરાક.
હે,
હા,
એના માના કઈ ન
લે હાલો હાલો, વાહ વાહ,
આશીર્વાદ દેવાનો.
સીધો બસ કે સીધો બેસ મામા.
હે, આશીર્વાદ દેવાનો.
હા દે કે
સદા ખુશ રહો અને મોટા મોટા ડોળા કાઢો અને તાળીઓ પાડો. જો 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 જો, તાળીઓ પાડો.
બબુ જા ઉતરી જા.
લાય હવે આરતી ઓલી નો થતી. હા
એ કાનુ, મારો દીકરો.
હાલે પેંડા ખાવા માંડ હવે.
હવે કાળા કાળા કીધે.
શેનું આ બાકસ મૂક દે. હા
के मन में हमारे लिए जो दूरी बनी है उसे मिटाना होगा। भविष्य में किसी ने भी हमारी अनुमति के बिना कर वसूला तो उस सामंत को कठोर दंड दिया जाएगा।
મારે પછી દર વર્ષે જવું પડશે ને કન્યા પાસે.
બબુની કોઈ નત પપ્પા અંધાડી અંધાડી મેં ખાલી ગાંઠ જ વાળ.
હા, એની પેલા હા, એને જો જો કાનુ, કાન કાનુ આવી રીતે આ આ મામા દાદા
લે આ દાદાને ખવડાવી દે, આમ પકડીને ખવડાય.
મોટું જો, મોટું જો એનું જો. બહુ વાલી.
એ પડી ગઈ. ખોટી ભાઈ રમે છે. લે.
બસ રેડી, મસ્ત કરી નાખ.
મારો દીકરો થોડોક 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 આમ જો.
રેડી ગો. દાદાને આરતી આરતી કરી દો આમ. બે હાથે પકડો.
मासूमों को लूटोगे और अपनी तिजोरी भरोगे तुम।
અરે પછી આને પછી થોડોક લઈ જાય એટલે કઈ ન આવી જાય મારો. લે મારો દીકરો થોડોક થોડોક આમ જો, એ થોડોક મારો દીકરો.
હવે દાદાને કહી
मुझसे
હાય મારા બાપુ કાકા કાકા
સરસ, લો થઈ ગયો બધા.
मोटा सेठ मोटा चोर,
ખાઈ લીધા,
મમ્મી ભાઈ આવો, તમને બાંધી હાલો.
ખાઈ લીધા ને?
जैसा पाप वैसा दंड।
મેં કાનું આય આય બે જાઓ, પપ્પા આગળ બે જાઓ, તમારો વારો પૂરો થઈ ગયો.
जैसे बहुओं को सास सुधारती है वैसे सुधारोगे।
પેંડો પડેલો દસ રૂપિયા દઈ દીધા બધા આપણને હામે નહીં, આપણને હામાં આપે એમ.
બે જાઓ.
तूने पापों से टोकरा भरा है, जब वो टोकरा फटेगा तो क्या होगा?
હિન્દુ બાન ચાંદનો કરો.
तू भी फट जाएगा।
ક્યાં કરી
पोटली तो बहुत भारी लगती है,
मेरी पोटली मेरी मर्जी,
तो बहुत कर जमा कर लिया तुमने।
मेरा सर मेरी मर्जी।
अब मेरी चार पते की बातें भी सुनो।
રેડી
બાંધે મને બાંધે દીકરા.
पहली बात, प्रजा को बिना कारण परेशान किया। दूसरी बात, बेचारे बच्चे पर हाथ उठाया। और चौथी, ये मेरी गिनती है, तुम अब नहीं
લે તાળીઓ પાડો.
હજી બાન પેંડો ખવરાઈ દે, ખવરાવો બાને.
એને તો એ દરરોજ મોઢા પર દે. દે. હા તો એમ
બાન આરતી કરો, હાલો
अब बंदी बना के कारावास में डाल दूंगा।
આરતી કરો આમ. હાથ બે હાથ લે.
मेरा काम देखकर हैरान होने वाले हो, अब सोचो कारावास में डालने वाला कौन है।
હા લે
ऊपर देखो,
હમજો, મામા હમું જો, મામા હમું જો, મામા હમું, મામા હમું, મામા ક્યાં છે?
મામા આમ તો તો હવે
હા જઈ એમ લે.
જો.
हमने तो सारे कर रद्द कर दिए थे। माना कि उन्होंने तो रद्द कर दिए थे, किंतु सामंत नोच नोच के कर वसूल कर रहे हैं।
ઊભી રહેતો
હાલે
તો આપણે રાખડી બાંધી દીધી છે મારા ભાઈને, અને મારા પપ્પાને બાંધી દીધી, મારા મમ્મીને બાંધી દીધી.
તમારે યુટ્યુબ ચેનલ હોય તો એમાં તમે ઉતારો ને તો ન બોલે ને તો હાલે.
હવે મોટા ભાઈ એટલે મારા ભાઈ નાનો એટલે મારે કરતા નાનો જ છે, પણ હવે એને કાલ બાંધવા જઈશું, કારણ કે હજી આવ્યો હોય ન આવ્યો હોય એટલે. અને કદાચ જો આવી ગયો હોય તો આજને આજ જ બાંધી આવી છે, કારણ કે વાગ્યા છે ત્યારે કેટલા અગિયાર ને સવા અગિયાર થયા, અગિયાર પંદર થઈ ગઈ છે.
ફટાક નવું પહેર્યું એમ એવો એમ એવો એમાં દીકરો એમ કાનો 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 માં દીકરો
અમારા ભાઈ રોકડા કરે હવે. જો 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 રોકડા
રોકડા કરે
કાં જાતો
કરવા માંડ્યા. જો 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 જો
દીધા જો લઈ લ્યો
કાં જાતો
જો.
કવર અપ લઈ લ્યો, કવર અપ.
હાલો તો આપણે રોકડી થઈ ગઈ છે અહીંયા, જોઈ શકો છો તમે.
હા એ
કા અને આમાં ઢીંગુ બેન આમ જવો,
લ્યા જોયો
એ રાખડી બાંધી બાંધીને વળકાવા મળી.
એ હા પેંડા સારે છે.
હમ થયો ઈ બાને અમારે ઢીંગો રાખડી બાંધતા થોડુંક આવડે અને હજી નાની છે એટલે ધીમે ધીમે શીખે, એને સારું લાગે. અને આ સંબંધ એક સારો ઓલન ઘોડોલું છે ભાઈ બહેનનો, એવો આમ પવિત્ર સંબંધ છે આવડો આમ. એટલે હું એ સંબંધને માન સન્માન બધું દે મળે. અને ભાઈ બહેન તે એક એવી વસ્તુ છે કે એક દુઃખમાંય સાથ દેશે અને સુખમાંય સાથ દેશે અને બાંધવામાં તે બે હોય જ તે એ બાંધે ને પાછા ભેગા થઈ જાય એના.
જે બાધેડું હોય એમ બાધેડું કહેવાય. હાલ હાલ તને બાંધ.
મારા ભાઈ શું કહેજો, શું કહેવાય એવું?
ઈ બાધેડું કહેવાય ભાઈ બેન. જો આ જો અમાર બાધેડું રહી, જો જો બાધેડું
બાજેડું છો મારો દીકરો બાજેડો, મારો દીકરો બાજેડો થોડું.
બાધેડું કહેવાય. જો
તો આપણે આવી ગયા છીએ મારા ભાઈને રાખડી બાંધવા, કારણ કે રક્ષાબંધન તો અમે દેહમાં આવીશું એટલે થોડોક વહેલા આવ્યા રાખડી બાંધવા, પણ મારા ભાઈને રાખડી બાંધવા આવી ગયા છીએ. જુઓ અમારા ભાઈ બેઠો છે,
મારા દીકરી
વેલા આવી ગયા હારી.
વહેલા આવી ગયા.
રક્ષાબંધન ના દિવસે આવવું ન પડે એટલે
દેહમાં આવીશું દર વર્ષે નથી આવતી રક્ષાબંધન ની દી.
આજ આ વખતે ન થાય ને એટલે
લ્યો, મારા પપ્પાની ને એની રાખડી મોકલાવેલી હતી તે બાંધી દીધી.
મારા દીકરા આવવાના તો કે આ વખતે દેહમાં જવાનો છો.
મારા મમ્મી ને બાંધી દીધી. મમ્મી દેખાડો રાખડી તમારી.
હા હા, હું
જો આ મોકલાવેલી હતી એટલે આપણે બાંધી દીધી. અને હવે હું બાંધી દઈશ.
બાંધ હાલ જલ્દી.
હજી કઈ લેવાય નથી ગયા.
ના ભાઈ, તમ તાર કાંઈ નથી જોતું.
આમાં લુગડા કટકા વીહીને દઈ દે ને.
હવે અસ્મિતા રાખડી જાય નથી એટલે લેવા જવાની છે.
હા, આજ લેવા જવાના, આજ નહીં પણ કાલ જવાના. અસ્મિતાને રાખડી તો આવી ગયા, ફોન તો આવ્યો જેઠ ને ઘેરે.
હા હા બરોબર.
કાકા ને મારી રાખડી ગઈ છે તો લઈ આવો.
એટલે રાખડી આવી ગઈ છે.
આવી ગઈ છે આજ, પપ્પાનો ફોન આવ્યો હશે, પણ મતલબમાં એમ કે હવે તો પપ્પા નવરા થાય તો એ લેવા જાય એમ.
આવ્યો કાકા, મારી રાખડી લઈ આવો. તાર પપ્પાની પાસે દસ અગિયાર વાગે આવે છે.
અરે ખાઈ જાને ભાઈ, કા ઢીંગુ
એટલે આમ ઢીંગુના ડાયપર અહીંયા છે, લઈ લે ને.
ક્યાં ક્યાં?
આ નથી ઢીંગુના નથી.
ચલો બસ બેટા.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।